છે. હું ચમનલાલ માસ્તર, ભલભલાની ચિંતા દૂર કરી દઉં. કોણ બોલ્યું હે? નમસ્તે, નમસ્તે. હવે પ્રાર્થના બોલવાની છે. સરસ. ચાલો, હવે હાજરી પૂરવાની છે. અહીં ધ્યાન આપજો બધા. બકો.
હાજર સાહેબ, તકલીફ તો રહેવાની જ ના.
કવિ.
અવી કવિ ગેરહાજર નથી.
સોનુ.
સોનુ, તને મારા ઉપર ભરોસો નહીં કે, નહીં કે?
અમર પટાણા.
હાજર છે સાહેબ.
છગન મગન.
છાપરા લગન.
નટુ ગાંડો.
Yes sir.
વિક્રમ ઠાકોર.
હાજર સાહેબ.
વિકાસ.
ભૂલી ગયો સર.
અલ્યા, હું નહીં, તું ભૂલી ગયો. ભૂરો ભરાડે.
હાજર સાહેબ.
કાળુ કબાડે. કાળુ કબાડે. કાળુ કબાડે.
હાજર સાહેબ.
અલ્યા, અત્યાર સુધી ક્યાં હતો?
સાહેબ, કચરો વીણવા હતો.
કેમ કચરો વીણવા ગયો હતો?
સર, એક સાથે બે કામ, મારું પણ ભલાઈ થશે અને ગામ પણ સ્વચ્છ.
સારું, સારું, બેસ, કાલથી વહેલો આવજે. ચાલો, હવે કસરત કરવાની છે. એક સાથ ઊભા થાઓ. કેમ દાંત કાઢો છો બધા? એક સાથ વિશ્રામ. અલ્યા, કસરત કરતા નહીં આવડતું? ઠીક, હું ચમનલાલ માસ્તર, ભલભલાની ચિંતા દૂર કરી દઉં. હવે હલન ચલન વગર. એક સાથ હજાર બમ. એક સાથ લગર વગર. એક સાથ હજાર બમ. એક સાથ લગર વગર. એક સાથ બેસી જાઓ. અલ્યા, તને અલગથી જવું પડશે, બેસી જા. ચાલો, હવે કાલે કવિતા પાકી કરી લાવવા કીધેલી. કોણ કોણ પાકું કરી લાવી છે?
સાહેબ, બોલું?
બોલ અમર ઠાકોર.
આત્મા ટિસકીને આંખોમાં પાણી, બેવફા સલમા તારી વો મહેરબાની.
અરે બેસ બેસ, બેવફા સનાવાળી. બીજું કોઈ પાકું કરી લાવી છે કે?
સાહેબ, બોલું?
બોલ વિકાસ.
ગલી ગલી તેરી રાહ ચલી, જીઓ રે બાહુબલી.
અરે બેસ બેસ, બાહુબલી વાળી કોને નહીં આવડતી? કોઈ બીજું મોડે કરી લાવી છે?
બોલું?
બોલ.
રોટલો ફૂલે નહીં.
આવડી શું કામની? તારો બાપ બોમ્બ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
અરે બેસ બેસ, બોમ્બ ફોડવા વાળા. કોઈને સાચી કવિતા નથી આવડતી? કોઈ હજુ પાકું કરી લાવ્યું છે? બોલ સોનુ.
સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, રૂપાના કડલા ચાર, વાલો મારો હિંચે હિંડોળો આંબાની ડાળ.
જો, આને કહેવાય કવિતા. હું બોમ્બ ફોડવા વાળા. ચાલો, હવે થોડા સવાલ પૂછી લઉં. સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે?
સાહેબ, હું બોલું?
બોલ.
મારવાડીના ઘરે ઉગે અને શિવમના ઘરે ડૂબે.
બેસ. ચાલો, સાચો જવાબ કોણ બોલશે?
મેં બોલું સાહેબ?
બોલ.
આ બાજુથી ઉગે ને આ બાજુ ડૂબે.
સરસ, સાચો જવાબ. બેસી જા હવે. એ ભૂરા, વાતો કેમ કરે છે? ઊભો થા. આ કોની ચડ્ડી પહેરી આવ્યો?
મારા બાપાની.
કેમ તારા બાપાની?
મારા બાપા મારી ચડ્ડી પહેરી ગયા એટલે.
કાલથી તારી પહેરીને આવજે. ચાલો, પછીનો સવાલ. સૌથી મોટો વાર કયો?
જમણવાર.
અરે, તને જ્યાં હોય ત્યાં જમણવાર જ સૂઝે ને? ખાઈ પીને જાડો થઈ ગયો છે. ચાલો, પછીનો સવાલ. નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
કવિના નાકમાંથી.
અરે, તારા નાકમાં તો શેડા છે. ચલો, પછીનો સવાલ. દુનિયાના ત્રણ ખંડોના નામ આપો.
શ્રીખંડ, અખંડ, પાખંડ.
અરે, લ્યા, એશિયા, યુરોપ અને અમેરિકા આવે. હું શ્રીખંડ વાળા. અલ્યા વિકાસ, દાંત કેમ કાઢે છે? ઊભો થા. આ તારા દાંત પીળા કેમ છે?
સર, નિશાળે આવવાનું મોડું થતું એટલે મીઠાની જગ્યાએ હળદર ઘસી લીધું હતું.
બેસ બેસ, અને દાંત કાઢતો બંધ થા. પછીનો સવાલ. સૌથી મોટો પાન કયું?
જાપાન.
હા, બેસ, ઠીક. પછીનો સવાલ. સૌથી મોટી માં કઈ?
બોલું સાહેબ?
બોલ બકા.
ઓબામા.
ઓ, ઓબામા વાળા, બેસ. ઓ ઓબામા. ચાલો, હવે ગણિતનું એક લગતું પ્રશ્ન પૂછી લઉં તમને. 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ તૈયાર કરવા હોય તો શેમાં તૈયાર થાય?
સાહેબ, હું બોલું?
બોલ.
Sir, washing machine.
અલે, વોશિંગ મશીનમાં તો કપડાં ધોવાય, જ્યુસ તૈયાર થાય?
સાહેબ, ત્યાં નહીં મારતા, ત્યાં ગુમડો થાય છે. રોજ નહીં તો ગુમડો ન થાય, અઠવાડિયે એક જ વાર નહીં તો બસ. હે ભગવાન, આ છોકરાનું શું થશે?
મારું થશે તેવું જ થશે.
કોણ બોલ્યું એ? હું ચમનલાલ માસ્તર. ભલભલાને સીધો દૂર કરી દઉં. એ વિકાસ, ઊભો થા. માની લે મેં તને 10 લાડવા આપ્યા.
સર, પણ તમે મને એક પણ લાડુ નથી આપ્યો. મેં
અરે માની લે ને, તારા બાપાનું શું જાય છે?
ઠીક છે સાહેબ.
તે 10 લાડવામાંથી મેં પાંચ લાડવા લઈ લીધા, તારી પાસે કેટલા લાડવા બચ્યા?
20.
કેવી રીતે 20?
સર, તમે પણ માની લો ને, તમારા બાપાનું શું જાય છે?
અરે બેસ બેસ. સોનુ, ઊભો થા.
જી સર.
તને કાલે ગુજરાતીની ચોપડી લાવવા કીધેલી, કેમ નથી લાવ્યો?
સર, મારા પપ્પા વાડીમાં ગયા એટલે હું લાવવાની ભૂલી ગયો. તેમને કહ્યું સોનું અને મારા
કોઈને ભણવું ગમતું નથી, પણ તમે બધા ભણજો. ભણવા સિવાય કોઈ ઉદ્ધાર નથી. જય હિન્દ, જય ભારત.